નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
ઠંડીમાં પરસેવો વળશે, હવામાન વિભાગની છે આ નવી આગાહી. ગરમીનો અનુભવ કરી બ્લેન્કેટ કબાટમાં ન મૂકી દેતા અંબાલાલ પટેલની ધ્રુજાવી દેતી આગાહી. 21થી 30મી જાન્યુઆરી સુધીમાં હવામાનમાં ભારે પલટો આવશે. જાન્યુઆરીના અંતમાં માવઠા સાથે ઠંડી વધશે. શુભ તેમજ માંગલિક કાર્યો શરૂ થયા. આ વર્ષે વસંત પંચમીનો ક્ષય, લગ્ન માટે વણજોયું મુહૂર્ત નહીં ગણાય. કુંભ મેળામાં જવા અમદાવાદથી વધુ બે ફ્લાઇટ, સ્પાઇસજેટ બાદ ઇન્ડિગો અને અકાસા એરની ફ્લાઇટ ઉડાન ભરશે.
સમગ્ર ગુજરાતમાં લાલ ડુંગળીનું કુલ વાવેતર 93,500 હેક્ટર થયું છે અને તેમાં સૌરાષ્ટ્રમાં વાવેતર 90,200 હેક્ટર થયું છે. એટલે કે ટકાવારીની દ્રષ્ટિએ ગુજરાતના ડુંગળીના કુલ વાવેતરમાં સૌરાષ્ટ્રનો હિસ્સો 96.47% છે. બાકીના 3.53%માં ગુજરાતભરનું વાવેતર આવી જાય છે. ભાવનગર જિલ્લામાં આ વખતે ડિસેમ્બરનું મધ્ય ભાગથી શરૂ કરીને જાન્યુઆરી માસમાં મધ્ય ભાગ સુધી ઠંડી રહી છે, ત્યારે રવિ પાકના વાવેતરમાં ગોહિલવાડ પંથકમાં આ વખતે વધારો થયો છે. ઠંડીનો અંતિમ તબક્કો આવી રહ્યો છે ત્યારે રવિ પાકનું વાવેતર વધીને 1,40,100 હેક્ટર જમીનમાં થઈ ગયું છે. ડિસેમ્બરના મધ્યે ભાવનગર જિલ્લામાં કુલ વાવેતર 85,200 હેક્ટર હતું, તે આ વધીને 1,40,100 હેક્ટર થઈ ગયું છે. સમગ્ર ગુજરાતમાં ડુંગળીનું કુલ વાવેતર 93,500 હેક્ટર થયું છે. એકલા ભાવનગર જિલ્લામાં વાવેતર 40,800 હેક્ટર થતાં રાજ્યમાં ડુંગળીના કુલ વાવેતરમાં એકલા ભાવનગર જિલ્લાનો હિસ્સો 43.64% છે.
ભાવનગર જિલ્લામાં ગત ડિસેમ્બરના મધ્યથી આ જાન્યુઆરીના મધ્ય સુધી ઠંડીનું પ્રમાણ રહેતા અને હવામાનનો પણ સાથ મળતા રવિ પાકના વાવેતરમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. એક માસમાં રવિ પાકના વાવેતરમાં ભાવનગર જિલ્લામાં 64.44%નો વધારો થયો છે. બીજી તરફ વાત કરીએ તો ભાવનગર શહેર અને જિલ્લામાં છેલ્લા 5 દિવસથી પ્રવર્તી રહેલી કડકડતી ઠંડીમાં સોમવારથી રાહત મળી હતી. તાપમાનનો પારો 18 ડિગ્રી સુધી પહોંચ્યો છે, જે સરખામણીમાં 1 ડિગ્રી વધારે છે. લઘુત્તમ તાપમાનમાં છેલ્લા 24 કલાકમાં 3 ડિગ્રીનો નોંધપાત્ર વધારો થયો છે. રાજકોટ સહિત રાજ્યભરમાં શિક્ષણ બોર્ડના એકેડેમિક કેલેન્ડર મુજબ સોમવારથી ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓની દ્વિતીય પ્રિલિમ પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં શરૂ થઈ છે. આ પરીક્ષા 9 દિવસમાં પૂર્ણ કરવાનું આયોજન છે અને 28 જાન્યુઆરીના રોજ છેલ્લા પેપર સાથે પરીક્ષા પૂર્ણ થશે. શહેરના વાતાવરણમાં ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે. બીજી તરફ એક બાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી વડોદરા ઉપરાંત રાજ્યનું તાપમાન વધતું જઈ રહ્યું છે, જેથી શહેરમાંથી ઠંડી ગાયબ થઈ ગઈ છે અને શહેરીજનોને એસી અને પંખા ચાલુ કરવાની ફરજ પડી છે. 22 જાન્યુઆરીથી જેઈ મેઇનના પ્રથમ સેશનની પરીક્ષા શરૂ થવાની છે. જેઈ મેઇનના માળખામાં થોડો બદલાવ લાવવામાં આવ્યો છે, જેમાં વિભાગ એમાં 20 માર્ક્સના એમસીક્યુ તથા વિભાગ બીમાં વિષયવાર 5 ન્યુમેરિકલ સવાલો પૂછાશે. વીએનએસજીયુ ખાતે આ વર્ષે 51મો રાણી દુર્ગાવતીજી રમતોત્સવ અને રામોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. રમતો અને સાંસ્કૃતિક કાર્યક્રમોનો આ ભવ્ય મેળો 21થી 24 જાન્યુઆરી 2025 સુધી યોજાનાર છે. આ રમતો અને ઉત્સવ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કિશોરસિંહ એન ચાવડાની અધ્યક્ષતામાં યોજાનાર છે. પશ્ચિમ રેલવે દ્વારા મુંબઈ પાસેના માહિમ અને બાંદ્રા સ્ટેશનો વચ્ચે બ્રિજ નંબર 20ના દક્ષિણ એબટમેન્ટના પુનર્નિર્માણ કાર્યને ધ્યાનમાં રાખીને 24-25 જાન્યુઆરી 2025 અને 25-26 જાન્યુઆરી 2025ની મધ્યરાત્રિએ મુખ્ય બ્લોક લેવામાં આવ્યો છે, જેના કારણે કેટલીક ટ્રેનો પ્રભાવિત થશે. ગુજરાત યુનિવર્સિટી અને ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીમાં પદવીદાન સમારોહ યોજાશે. 24 જાન્યુઆરીએ ગુજરાત યુનિવર્સિટીનો પદવીદાન સમારોહ યોજાશે, જેમાં મુખ્ય મહેમાન તરીકે પૂર્વ ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુ, જ્યારે 28 જાન્યુઆરીએ જીટીયુનો પદવીદાન સમારોહ યોજાશે, જેમાં કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન હાજર રહેશે. જીપીએસસી દ્વારા લેવામાં આવતી વિવિધ પરીક્ષાઓ દરમિયાન ઉમેદવારો અને પરીક્ષકોને સરળતા રહે તે માટે 3 મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે. જે ભરતીમાં અનુભવની જરૂર ન હોય તેમાં અંતિમ વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પણ અરજી કરી શકશે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.